હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ જોઈએ છીએ. એમાં આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ imp પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે દસ પાઠના Most imp પ્રશ્નો જોઈ નાખીએ છીએ. તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનનો અગિયારમા પાઠના Most imp છપ્પન પ્રશ્ન જોઈશું. અને દોસ્તો, આ પાઠનું નામ છે ભૂમિ સ્વરૂપો. અને દોસ્તો, લાસ્ટમાં તમને આ પાઠના Most imp પ્રશ્નોમાંથી એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના Most imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ શેર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ છ સામાજિક વિજ્ઞાનના અગિયારમા પાઠના Most imp છપ્પન પ્રશ્નો. પ્રશ્ન એક, ફુજિયામા કયા દેશમાં આવેલો પર્વત છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, જાપાન દેશમાં. દોસ્તો, ફુજિયામા જાપાન દેશમાં આવેલો પર્વત છે. પ્રશ્ન બે, હજારો વર્ષોથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે અને તેમાંથી નક્કર ભૂમિ ભાગ ટકી રહે છે, તેને કયો પર્વત કહે છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, અવશિષ્ટ પર્વત. દોસ્તો, હજારો વર્ષથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે અને તેમાંથી નક્કર ભૂમિ ભાગ જે ટકી રહે છે તેને અવશિષ્ટ પર્વતો કહે છે. પ્રશ્ન ત્રણ, નદીકૃત કે કાંપના મેદાન તરીકે કયા મેદાન ઓળખાય છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, નિક્ષેપણના મેદાનો. દોસ્તો, નદીકૃત કે કાંપના મેદાન તરીકે નિક્ષેપણના મેદાનો ઓળખાય છે. પ્રશ્ન ચાર, હોસ પર્વત એટલે કયો પર્વત? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન બી, ખંડ પર્વત. દોસ્તો, હોસ પર્વત એ ખંડ પર્વતનું ઉદાહરણ છે તેમ કહી શકાય. પ્રશ્ન પાંચ, પૃથ્વી સપાટીના આશરે કેટલા ટકા વિસ્તારમાં પર્વતો આવેલા છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, છવ્વીસ ટકા. દોસ્તો, પૃથ્વી સપાટીના આશરે છવ્વીસ ટકા વિસ્તારમાં પર્વતો આવેલા છે. પ્રશ્ન છ, માળવાનો ઉચ્ચ પ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશનો પ્રકાર છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનો. માળવાનો ઉચ્ચ પ્રદેશ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનો એક પ્રકાર છે. પ્રશ્ન સાત, પ્રાચીન નક્કર ખડકના ઉચ્ચ પ્રદેશમાંથી કયું કયું એટલે કે કયા કયા કિંમતી ખનિજો મળે છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે પ્રાચીન નક્કર ખડકના ઉચ્ચ પ્રદેશમાંથી કિંમતી ખનિજ મળે છે. પ્રશ્ન આઠ, કયા મેદાનને પેની પ્લેઇન પણ કહે છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, નિક્ષેપણના મેદાનને. દોસ્તો, નિક્ષેપણના મેદાનને પેની પ્લેઇન પણ કહે છે. પ્રશ્ન નવ, સમુદ્ર સપાટીથી આશરે એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિભાગને કયા નામથી ઓળખવામાં આવે છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, ઉચ્ચ પ્રદેશ. સમુદ્ર સપાટીથી આશરે એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા પ્રદેશને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે, તેટલું યાદ રાખજો. પ્રશ્ન દસ, નીચેનામાંથી કયો પર્વત ભારતમાં આવેલો અવશિષ્ટ પર્વતનું ઉદાહરણ છે?
તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ, એટલે કે અરવલ્લી, નીલગિરી, પારસનાથ જે ભારતમાં આવેલા અવશિષ્ટ પર્વતના ઉદાહરણ છે. પ્રશ્ન અગિયાર, સમુદ્ર સપાટીથી કેટલા મીટરથી ઓછી ઊંચાઈ આવેલા સમતલ કે સપાટ ભૂમિભાગને મેદાન કહે છે? તો દોસ્તો, આનો જવાબ આપણે આગળ જ જોયો, એટલે કે જે એકસો એંશીથી ઉપર છે તેને ઉચ્ચ પ્રદેશ કહેવાય, તો એકસો એંશીથી નીચેને મેદાન કહેવાય. તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, એકસો એંશી. પ્રશ્ન બાર, પારસનાથ પર્વત કયા પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન બી, અવશિષ્ટ પર્વત. દોસ્તો, આ પણ આપણે આગળ જોયો જે ઉદાહરણમાં હતા. પ્રશ્ન તેર, એશિયા ખંડમાં આવેલો કયો પર્વત ગેડ પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન બી, હિમાલય. એશિયા ખંડમાં આવેલો હિમાલય પર્વત ગેડ પર્વતનું ઉદાહરણ છે. પ્રશ્ન ચૌદ, બેરન પર્વત કયા પ્રકારના પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, જ્વાળામુખી પર્વત. દોસ્તો, બેરન પર્વત જ્વાળામુખી પર્વતનું એટલે કે તે પર્વતનું ઉદાહરણ છે. પ્રશ્ન પંદર, પીડમોન્ટ ઉચ્ચ પ્રદેશ કઈ જગ્યાએ આવેલો છે? પ્રશ્ન છે, પીડમોન્ટ ઉચ્ચ પ્રદેશ કઈ જગ્યાએ આવેલો છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, યુએસ, યુએસમાં આવેલો છે. પ્રશ્ન સોળ, કયો ભૂમિ સ્વરૂપ મોટાભાગે નદીઓના ઉદ્ગમ સ્થાને છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, પર્વતો. દોસ્તો, પર્વતો મોટાભાગે નદીઓના ઉદ્ગમ સ્થાને છે. પ્રશ્ન સત્તર, મેક્સિકોના અખાતમાં કિનારે ફેલાયેલ સંયુક્ત રાજ્ય અમેરિકાના દક્ષિણ પૂર્વ આવેલું મેદાન કયા મેદાનનું ઉદાહરણ છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, સંરચનાત્મક મેદાન. દોસ્તો, મેક્સિકોના અખાતમાં કિનારે ફેલાયેલ સંયુક્ત રાજ્ય અમેરિકાના દક્ષિણ પૂર્વ આવેલું મેદાન સંરચનાત્મક મેદાન એટલે કે તે મેદાનનું ઉદાહરણ છે, સંરચનાત્મક મેદાનનું. પ્રશ્ન અઢાર, મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું. મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે. દોસ્તો, આ બધા જ મોસ્ટ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન ઓગણીસ, સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ ભાગને શું કહે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી. આ પણ પ્રશ્ન આપણે આગળ જોયો. દોસ્તો, અમુક પ્રશ્ન બે બે વાર અને આડાઅવળા પૂછી લે છે, તો મેં લઈ લીધા છે. પ્રશ્ન વીસ, ભારતમાં લાવાનો ઉચ્ચ પ્રદેશ કયા રાજ્યમાં આવેલો છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, મહારાષ્ટ્ર રાજ્યમાં. ભારતમાં લાવાનો ઉચ્ચ પ્રદેશ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલો છે. પ્રશ્ન એકવીસ, ઉત્તર અમેરિકા ખંડમાં આવેલો કયો પર્વત ગેડ પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, રોકીઝ પર્વત. ઉત્તર અમેરિકા ખંડમાં રોકીઝ પર્વત આવેલો છે અને તે પર્વત ગેડ પર્વતનું ઉદાહરણ છે. પ્રશ્ન બાવીસ, વિસુવિયસ પર્વત કઈ જગ્યાએ આવેલો છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ઇટાલીમાં. વિસુવિયસ પર્વત ઇટાલીમાં આવેલો છે. પ્રશ્ન ત્રેવીસ, નિર્માણ ક્રિયાના આધારે પર્વતોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ચાર ભાગમાં. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોને ચાર વિભાગમાં વહેંચવામાં આવે છે. પ્રશ્ન ચોવીસ, પર્વતો વિશ્વની કુલ વસ્તીના કેટલા ભાગની વસ્તી માટે રહેઠાણનું સ્થાન છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દસ ટકા. પર્વતો વિશ્વની કુલ વસ્તીના દસ ટકા એટલે કે દસ દસ ટકા ભાગની વસ્તી માટે રહેઠાણનું સ્થાન છે.
પ્રશ્ન પચીસ, દુનિયાના મોટા ભાગના મેદાનનું નિર્માણ શેના દ્વારા થયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નદીઓ દ્વારા. દુનિયાના મોટા ભાગના મેદાનનું નિર્માણ નદીઓ દ્વારા થયું છે. પ્રશ્ન છવ્વીસ, ટિબેટનો ઉચ્ચ પ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશનો પ્રકાર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું. ટિબેટનો ઉચ્ચ પ્રદેશ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું એક એટલે કે તે પ્રકારનું ઉદાહરણ છે. પ્રશ્ન સત્યાવીસ, ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન કયા પ્રકારના મેદાનનું ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કિનારાના મેદાનનું. ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન કિનારાના મેદાનના પ્રકારનું ઉદાહરણ છે. પ્રશ્ન અઠ્યાવીસ, નીચેનામાંથી કયો પર્વત ખંડ પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. નીલગિરી, સાતપુડા, વિંધ્યાચલ જે ખંડ પર્વતના ઉદાહરણો છે. પ્રશ્ન ઓગણત્રીસ, સમુદ્ર સપાટીથી લગભગ કેટલા મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા આ વિસ્તારને પર્વત કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નવસો. દોસ્તો, સમુદ્ર સપાટીથી લગભગ નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વિસ્તારને પર્વત કહેવામાં આવે છે. દોસ્તો, ખાસ યાદ રાખજો. પ્રશ્ન ત્રીસ, નદી, હિમનદી, પવન વગેરે પરિબળ દ્વારા પથરાયેલા કાંપના ભરાવાથી કયા મેદાનનું નિર્માણ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, નિક્ષેપણના મેદાનનું. દોસ્તો, નદી, હિમનદી, પવન વગેરે પરિબળ દ્વારા પથરાયેલા કાંપના ભરાવાથી નિક્ષેપણના મેદાનનું નિર્માણ થાય છે. પ્રશ્ન એકત્રીસ, પેન્ટાગોનિયા ઉચ્ચ પ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશનો એક પ્રકાર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનો પ્રકાર છે. પેન્ટાગોનિયા ઉચ્ચ પ્રદેશ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનો એક પ્રકાર છે. પ્રશ્ન બત્રીસ, ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેલા શેષ ભાગોમાંથી કયો પર્વત બને છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અવશિષ્ટ પર્વત. ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેલા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે. પ્રશ્ન તેત્રીસ, બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટીને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સંયોગ ભૂમિ. બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિને સંયોગ ભૂમિ કહે છે. દોસ્તો, યાદ રાખજો. પ્રશ્ન ચોત્રીસ, જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલો હોય તો તે કયા નામે ઓળખાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, અખાત. જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલો હોય તો તેને અખાત કહે, તે પણ યાદ રાખજો. પ્રશ્ન પાંત્રીસ, ગુજરાતમાં આવેલા કયા પર્વત જ્વાળામુખી પર્વતના ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, એક અને બે, એટલે કે એ અને બી, પાવાગઢ અને ગિરનાર. દોસ્તો, ગુજરાતમાં આવેલા પાવાગઢ અને ગિરનાર જે જ્વાળામુખી પર્વતના ઉદાહરણ છે. પ્રશ્ન છત્રીસ, રાજમહલ પર્વત કયા પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અવશિષ્ટ પર્વતનું. રાજમહલ પર્વત અવશિષ્ટ પર્વતનું એક ઉદાહરણ છે. પ્રશ્ન સાડત્રીસ, યુરોપમાં આવેલો કયો પર્વત ગેટ પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, આલ્પ્સ પર્વત. યુરોપમાં આવેલો આલ્પ્સ પર્વત એટલે કે આલ્પ્સ પર્વત જે ગેટ પર્વતનું ઉદાહરણ છે. પ્રશ્ન આડત્રીસ, સામાન્ય રીતે મહાસાગરના જળ ભાગનો આંશિક ભાગ એટલે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઉપસાગર. સામાન્ય રીતે મહાસાગરના જળ ભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર. પ્રશ્ન ઓગણચાલીસ, અરવલ્લી પર્વતમાળા કયા પ્રકારની પર્વતમાળા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અવશિષ્ટ પર્વતમાળા. અરવલ્લી પર્વતમાળા અવશિષ્ટ પર્વતમાળા પ્રકારની એક પર્વતમાળા છે. પ્રશ્ન ચાલીસ, કોટોપક્ષી કયા પ્રકારના પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જ્વાળામુખી પર્વત. દોસ્તો, કોટોપક્ષી પર્વત જ્વાળામુખી પર્વતનો એક ઉદાહરણ છે. પ્રશ્ન એકતાલીસ, પૃથ્વીની સપાટીના પૃથ્વીની સપાટીના લગભગ કેટલા ટકા ભાગ પર મેદાન ફેલાયેલ છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, પંચાવન ટકા. પૃથ્વીની સપાટીના લગભગ પંચાવન ટકા ભાગ પર મેદાન ફેલાયેલ છે. પ્રશ્ન બેતાલીસ, હોસ્ટ પર્વત કઈ જગ્યાએ આવેલો છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, જર્મનીમાં. હોસ્ટ પર્વત જર્મનીમાં આવેલો છે. પ્રશ્ન તેતાલીસ, હવાગહોનું મેદાન કયા પ્રકારનું મેદાન છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન બી, નિક્ષેપણ. હવાગહોનું મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. પ્રશ્ન ચુમ્માલીસ, ઉત્તર કેનેડા અને પશ્ચિમ સાઇબેરિયાના મેદાન કયા પ્રકારના મેદાનનું ઉદાહરણ છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, ઘસારણના મેદાન. ઉત્તર કેનેડા અને પશ્ચિમ સાઇબેરિયાના મેદાન ઘસારણના મેદાનના ઉદાહરણ છે. પ્રશ્ન પિસ્તાલીસ, કાશ્મીરની ખીણ કયા નિક્ષેપણના મેદાનનું ઉદાહરણ છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, સરોવરના મેદાન. કાશ્મીરની ખીણ સરોવરના મેદાન નિક્ષેપણના મેદાનનું ઉદાહરણ છે. પ્રશ્ન છેતાલીસ, પાવાગઢ પર્વત એ કયા પ્રકારના પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન એ, જ્વાળામુખી. પાવાગઢ પર્વત એ જ્વાળામુખી પર્વતનું ઉદાહરણ છે. દોસ્તો, આ પણ પ્રશ્ન આપણે આગળ જોયો મિક્સમાં. પ્રશ્ન સુડતાલીસ, સાતપુડા પર્વત કયા પર્વતનું એક ઉદાહરણ છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન ડી, ખંડ પર્વત. સાતપુડા પર્વત ખંડ પર્વતનો એક ઉદાહરણ છે. આ પણ પ્રશ્ન આપણે આગળ મિક્સમાં જોયો. પ્રશ્ન અડતાલીસ, બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને કયા નામથી ઓળખવામાં આવે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન બી, સામુદ્ર ધુની. બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્ર ધુની નામથી ઓળખવામાં આવે છે. દોસ્તો, આઈએમપી છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન ઓગણપચાસ, દક્ષિણ અમેરિકા ખંડમાં આવેલો કયો પર્વત ગેડ પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન ડી, એન્ડીઝ. દક્ષિણ અમેરિકા ખંડમાં આવેલો એન્ડીઝ પર્વતમાળા ગેડ પર્વતનું ઉદાહરણ છે. પ્રશ્ન પચાસ, ઉચ્ચ પ્રદેશો પૃથ્વી સપાટીનો લગભગ કેટલા ટકા ભાગ રોકે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, અઢાર ટકા. ઉચ્ચ પ્રદેશ પૃથ્વી સપાટીનો લગભગ અઢાર ટકા ભાગ રોકે છે. પ્રશ્ન એકાવન, ઉચ્ચ પ્રદેશની લાવણી ફળદ્રુપ જમીન કયા પાક માટે ખૂબ જ અનુકૂળ બને છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન બી, કપાસ પાક માટે. ઉચ્ચ પ્રદેશની લાવવાની ફળદ્રુપ જમીન કપાસ પાક માટે ખૂબ જ અનુકૂળ બને છે. પ્રશ્ન બાવન, પર્વતોની તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતા ઉચ્ચ પ્રદેશને કયા નામે ઓળખવામાં આવે છે? તો દોસ્તો, ખાસ આઈએમપી યાદ રાખજો. તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન એ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. પર્વતોની તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતા ઉચ્ચ પ્રદેશને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન ત્રેપન, ભૂગર્ભીય બળને લીધે ભૂમિ સ્તરો પર ખેંચાણ બળ લાગે છે ત્યારે તેમાં તિરાડ કે ફાડ પડે છે અને તેની આજુબાજુની એટલે કે તેના બાજુનો ભાગ બેસી જાય છે ત્યારે કયો પર્વત બને છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન બી, ખંડ પર્વત. દોસ્તો, ભૂગર્ભીય બળને લીધે ભૂમિ સ્તર ઉપર ખેંચાણ બળ લાગે છે અથવા તો તેમાં તિરાડ પડે છે, ફાડ પડે છે અને તેના આજુબાજુનો ભાગ બેસી જાય છે ત્યારે ખંડ પર્વત બને છે.
પ્રશ્ન ચોપન, નીલગિરી પર્વત કયા પર્વતનું ઉદાહરણ છે? તો દોસ્તો, આ પણ આપણે આગળ જોયો. તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ખંડ પર્વત, એટલે કે નીલગિરી ખંડ પર્વતનું ઉદાહરણ છે. પ્રશ્ન પંચાવન, પાલકની સામુદ્રધુની કયા દેશો વચ્ચે આવેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ભારત અને શ્રીલંકા. પાલકની સામુદ્રધુની ભારત અને શ્રીલંકા દેશો વચ્ચે આવેલી છે. પ્રશ્ન છપ્પન, ચારે બાજુથી ઊંચી પર્વતમાળાથી પૂર્ણ રીતે કે આંશિક રીતે ઘેરાયેલા ભૂમિભાગને શું કહેવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. ચારે બાજુથી ઊંચી પર્વતમાળાથી પૂર્ણ રીતે કે આંશિક રીતે ઘેરાયેલા ભૂમિભાગને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. દોસ્તો, અત્યારે આપણે પાઠ અગિયાર ભૂમિ સ્વરૂપોના મોસ્ટ આઈએમપી છપ્પન પ્રશ્ન પૂરા કરીએ છીએ. આ પ્રશ્નોમાંથી હવે તમને હું સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી કયા વિધાન વિધાનો સાચા છે? તો દોસ્તો, પાંચ વિધાન આપ્યા છે, તેમાંથી કયા વિધાનો સાચા છે તે તમારે કમેન્ટમાં જણાવવાના છે. તો વિધાનો છે, પહેલું વિધાન છે હોસ્ટ પર્વત અવશેષ પ્રકારના પર્વતમાળાનું ઉદાહરણ છે. બીજું વિધાન છે પારસનાથ પર્વત ખંડ પ્રકારના પર્વતમાળાનું ઉદાહરણ છે. ત્રીજું વિધાન છે બેરન પર્વત ગેડ પ્રકારના પર્વતમાળાનું ઉદાહરણ છે. ચોથું વિધાન છે નીલગિરી પર્વત ખંડ પ્રકારના પર્વતમાળાનું ઉદાહરણ છે. પાંચમું વિધાન છે કોટોપક્ષી પર્વત જ્વાળામુખી પ્રકારના પર્વતમાળાનું ઉદાહરણ છે. તો દોસ્તો, આનો ઓપ્શન છે ઓપ્શન એ પહેલું, ત્રીજું અને પાંચમું દોસ્તો વિધાન સાચું છે. બીજું ઓપ્શન છે બીજું, ચોથું અને પાંચમું વિધાન સાચું છે. ત્રીજું ઓપ્શન છે બીજું અને પાંચમું વિધાન સાચું છે અને ચોથું એટલે કે ઓપ્શન ડી છે કે ચોથું અને પાંચમું વિધાન સાચું છે. તો દોસ્તો, આ ઓપ્શનમાંથી કયા વિધાનો સાચા છે તે તમારે કમેન્ટમાં જણાવવાના છે. અને દોસ્તો, આપણે જે કાલ આપણે જે સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તે સ્ટાર પ્રશ્નનો જવાબ તમને અત્યારે હું જણાવું છું કે તો દોસ્તો, કાલનો સ્ટાર પ્રશ્ન હતો કે નીચેનામાંથી યોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, આનો આન્સર આવતો હતો ઓપ્શન બી, માત્ર ત્રણ, એટલે કે ત્રીજું વિધાન યોગ્ય છે. એટલે કે વાતાવરણમાં આર્ગનનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ચોરાણું ટકા છે, એટલે કે આ એક વિધાન સાચું હતું. પહેલું અને બીજું વિધાન ખોટું હતું. દોસ્તો, સાચું વિધાન થાય છે કે ઓઝોન વાયુ સ્વાસ્થ્યવર્ધક છે, ઓક્સિજન વાયુ નહીં, ઓઝોન વાયુ સ્વાસ્થ્યવર્ધક છે. અને બીજું હતું કે મહાસાગરની કુલ સંખ્યા ત્રણ છે. તો દોસ્તો, ના, મહાસાગર મહાસાગરોની કુલ સંખ્યા ચાર છે. તો દોસ્તો, આ રીતે આનો જવાબ આવતા હતા, એટલે કે ઓપ્શન એટલે કે ઓપ્શન બી માત્ર ત્રણ સાચું છે તે આનો જવાબ આવતો હતો. તો દોસ્તો, આગળના સ્ટાર પ્રશ્નનો જવાબ તમે કમેન્ટમાં જણાવો અને આ સ્ટાર પ્રશ્નનો જવાબ આપણે કાલે કે કાલના વિડીયોમાં તમને જવાબ દઈશું. દોસ્તો, તમને આ GCERT સિરીઝ કેવી લાગે છે તે કમેન્ટમાં જણાવજો અને દોસ્તો, આવા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો રોજ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ શેર કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.